નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, પાઠ પહેલો, અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, જેમાં આજે આપણે આલેખનો મુદ્દો લઈને અભ્યાસ કરવાનો છે. આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, આ સૌથી અતિ મહત્ત્વનો છે. તમને 5 માર્કમાં આલેખ પૂછાય છે. ધોરણ 12માં પણ આલેખનો ટોપિક પૂછાય જ છે. આ યાદ રાખજો, તમને અત્યારથી જ તમને કહેવામાં આવે છે, તો ધ્યાનથી સમજજો. આલેખ કેવી રીતના દોરવાનો છે તેની સમજૂતી પણ આ વિડીયોમાં આપણે તમને આપશું, એટલે આ વિડીયો શરૂથી અંત સુધી વ્યવસ્થિત રીતે સમજવાનો પ્રયત્ન કરજો. તો પ્રશ્ન કેવી રીતના પૂછાય? જો તમને 3 માર્કમાં પ્રશ્ન પૂછે તો કે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખ દ્વારા રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજાવો. તો આ પ્રશ્ન તમને આવી રીતના પૂછે. બીજું, આલેખ તો તમને દોરવાનો છે, એ તો 5 માર્કમાં પૂછી જ શકે છે અને એ આવવાનો પણ છે, તો એ પણ એક આખો અલગ પ્રશ્ન તમારે સમજવાનો છે. તો આ બંને પ્રશ્નોને આપણે આજે આ વિડીયોમાં સમાવેશ કરીને ધ્યાનથી સમજાવવાનો પ્રયત્ન આપણે તમને કરશું. તો શરૂથી અંત સુધી આ વિડીયો જોતા રહેજો. અર્થશાસ્ત્રીય રજૂઆતોમાં, સંશોધનોના તારણોમાં, સિદ્ધાંતોના ફલિતાર્થોની વિશ્વસનીયતાઓનો આધાર આંકડાકીય રજૂઆતો, આંકડામાં પ્રાપ્ત વિગતોને આલેખ કે આકૃતિમાં પ્રતિકાત્મક રીતે આકર્ષક સ્વરૂપમાં રજૂ કરી શકાય છે. આલેખ કે આકૃતિ માટે માહિતીને સરળ રીતે સમજાવી પણ શકાય છે. તે માટે અહીંયા કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે, જે આપણે હવે સમજશું. એમાં સૌથી પહેલી તમને બાબત આપવામાં આવી છે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન. બીજો મુદ્દો તમને આપ્યો છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ કયા છે, અને ત્રીજો મુદ્દો તમને આપ્યો છે સ્કેલ માપની પસંદગી કરવી. આ ત્રણ મુદ્દાઓ આલેખ કે આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાના છે. તો પહેલો મુદ્દો વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન. આર્થિક સિદ્ધાંતો કે તારણો જેના આધારે આપવામાં આવ્યા છે તે આંકડાકીય માહિતીના પ્રાપ્તિ સ્થાન વિશ્વસનીય અને સર્વમાન્ય હોય તે ઈચ્છનીય છે. જેમ કે ભારતની આર્થિક સ્થિતિ દર્શાવવા માટે રાષ્ટ્રીય સર્વે, વિશ્વ બેંકનો રિપોર્ટ, કેન્દ્ર સરકારની આંકડાકીય સંસ્થા વગેરેના આંકડા વધારે આધારભૂત ગણવામાં આવે છે. કે આર્થિક સિદ્ધાંતો કે કોઈ તારણો હોય એને આધાર લઈને પણ તમે એ આંકડાકીય માહિતીને આધારે આલેખ તમે દોરી શકો છો. તે વધુ વિશ્વસનીય ગણવામાં આવે છે પ્રાપ્તિ સ્થાન, કે જ્યાંથી તમે આંકડાઓ પ્રાપ્ત કરવાના છો એ માહિતી વધુ સ્વીકાર્ય હોય, વધુ લોકો માન્ય રાખી શકે હોય એવી માહિતી હોવી જોઈએ, જે વિશ્વસનીય આપણે કહી શકીએ. અને એટલા માટે અહીંયા તમને ઉદાહરણ પણ આપ્યા છે કે ભારતની આર્થિક સ્થિતિ દર્શાવવા માટે જો રાષ્ટ્રીય સર્વે કરવામાં આવ્યો તો એના આંકડા તમે લઈ શકો. કોઈ વિશ્વ બેંકે કોઈ રિપોર્ટ રજૂ કર્યો તો એના આધારે તમે એ આંકડાઓને આધારે આલેખ કે આકૃતિ દોરી શકો. કે કેન્દ્ર સરકારની કોઈ આંકડાકીય સંસ્થાઓ હોય એના દ્વારા કોઈ માહિતી આપવામાં આવી હોય તો એ માહિતી લઈને પણ તમે આલેખ કે આકૃતિ દોરી શકો છો. તો આવી રીતના વિશ્વસનીય પ્રાપ્તિસ્થાન દ્વારા લીધેલી માહિતીને આધારે આલેખ કે આકૃતિ દોરી શકાય છે. બીજો પોઈન્ટ તમને આપ્યો છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ. સ્વતંત્ર એટલે ચલ કયો? તો એવો ચલ કે જે બીજા ઉપર આધીન ન હોય તો એને સ્વતંત્ર ચલ કહેવામાં આવે છે. અને પરતંત્ર ચલ એટલે શું? કે જે ચલ બીજાને આધીન હોય તો એવા ચલને પરતંત્ર ચલ કહેવામાં આવે છે. તમને એક ઉદાહરણ પણ આપું કે વરસાદ અને અનાજનું ઉત્પાદન. તમે વિચારો, વરસાદ અને અનાજનું ઉત્પાદન, તો વરસાદ પડે તો વરસાદ તમે વિચારો આપણે કહીએ ત્યારે આવે છે? તો ના, તો એ સ્વતંત્ર ચલ પડશે બનશે. અને અનાજનું ઉત્પાદન, તો જો વરસાદ સારો હશે તો અનાજનું ઉત્પાદન થશે. તો અનાજનું ઉત્પાદન એ કેવો ચલ થશે? વરસાદને આધીન છે, એની સાથે જોડાયેલો છે, એટલે એ કેવો ચલ કહેવાશે? પરતંત્ર ચલ. બીજું ઉદાહરણ તમને આપું, વાહનનો વપરાશ અને નિભાવ ખર્ચ. કે જો તમે ગાડી ચલાવતા હો તો ગાડી ચલાવો તો એનો ખર્ચ આવે, રોજ પેટ્રોલ પુરાવવું પડે ને, પંચર પડે ને, ટ્યુબ બદલાવવી પડે, ટાયર બદલાવવું પડે, ઓઇલ બદલાવવું પડે, તો એના ખર્ચા છે, એ નિભાવ ખર્ચ છે. તો જેટલો વાહનનો વપરાશ થશે એટલો એનો નિભાવ ખર્ચ આવશે. તો વાહનનો વપરાશ એ કેવો ચલ કહેવાય? સ્વતંત્ર ચલ. પણ નિભાવ ખર્ચ કોની સાથે જોડાયેલો છે? વાહનના વપરાશ સાથે. તો એ કેવો ચલ થશે? પરતંત્ર ચલ કહેવામાં આવશે. તો હવે હું આશા રાખું છું કે આપને આ શબ્દો સમજાઈ ગયા હશે. બે કે તેથી વધુ ચલો વચ્ચેનો સંબંધ આલેખ કે આકૃતિમાં રજૂ થાય ત્યારે યાદ રાખવું જોઈએ કે સ્વતંત્ર ચલોને આડી ધરી ઉપર અને પરતંત્ર ચલોને ઊભી ધરી ઉપર માપવામાં આવે છે. દાખલા તરીકે દેશ, વર્ષ, વરસાદ એ સ્વતંત્ર ચલ છે. ટીક કરી નાખજો અંડરલાઈન કરીને ખાસ, કે બે ચલો જે સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલો, તો સ્વતંત્ર ચલો જે છે એ તમે કઈ ધરી ઉપર લ્યો છો? આડી ધરી ઉપર.
જ્યારે પરતંત્ર ચલો છે એ તમે ઊભી ધરી ઉપર લેવામાં આવે છે. તો ઉદાહરણ પણ આપ્યા કે દેશ, કોઈ વર્ષની માહિતી કે વરસાદની માહિતી, એ સ્વતંત્ર ચલો બધા છે, તો એને આડી ધરી ઉપર લેવામાં આવે છે. જ્યારે કોઈ વસ્તી, કોઈ આવક કે ઉત્પાદન થાય, આ બધા પરતંત્ર ચલો છે જેને ઊભી ધરી ઉપર લેવામાં આવે છે. આમ બે ચલો વચ્ચેના કાર્યકારણના સંબંધોમાં એક ચલ કારણરૂપ હોય છે. દાખલા તરીકે વર્ષ સ્વતંત્ર ચલ છે તો એને એક્સ ધરી, બરોબર, એટલે એને OX ધરી ઉપર દર્શાવાય છે અને ઉત્પાદન એ પરતંત્ર ચલ છે એટલે એને વાય ધરી એટલે કે OY ધરી ઉપર દર્શાવવામાં આવે છે. જો કે અર્થશાસ્ત્રમાં માંગના નિયમની રજૂઆતમાં કારણરૂપ પરિબળો કિંમત ઊભી ધરી પર અને આધારિત પરિબળ માંગ આડી ધરી ઉપર પણ દર્શાવવાની હવે પરંપરા થઈ ગઈ છે. ત્રીજો મુદ્દો તમને આપ્યો છે સ્કેલ માપની પસંદગી કરવી. આંકડાઓને આકૃતિમાં યોગ્ય રૂપમાં ગોઠવવા માટે યોગ્ય સ્કેલ માપ મેળવવા પડે છે. દાખલા તરીકે સમયને લગતી બાબત હોય તો 10 વર્ષ માટે એક સ્કેલ નક્કી કરીને તેની રજૂઆત થાય છે. એકવાર જે સ્કેલ માપ નક્કી કરો એ આપણે રજૂઆતમાં જાળવવું પડે છે. દાખલા તરીકે 1 ઇંચ બરાબર 5 વર્ષ નક્કી કરો તો પછી દરેક 5 વર્ષનો વધારો બતાવવા માટે પણ 1 ઇંચ પ્રમાણે જ આગળ વધવું પડે. મોટી આંકડાકીય માહિતીને આકૃતિમાં ટૂંકમાં રજૂ કરતી વખતે જે તે ધરી ઉપર બરાબર એટલે કે એસએસની નિશાની પણ કરવામાં આવે છે. કે સ્કેલ માપની પસંદગી કરવી તો આપ જે આંકડાકીય માહિતીઓ લેવામાં આવે છે એ આંકડાકીય માહિતીઓને યોગ્ય સ્કેલ માપ વડે એને દર્શાવવામાં આવે છે. તમે આલેખ જે તમને આપવામાં આવેલો હોય છે એ એક એક ઇંચ એટલે કે એક એક સેમીના જે તમને ખાનાઓ આપેલા હોય છે, તો એક ખાના એક સેમીના ખાના બરાબર 1 ઇંચના ખાના બરાબર એટલે કે જે આપેલો માપ છે એ પ્રમાણે કેટલા તમે વર્ષ નક્કી કરો છો એ બાબત અતિ મહત્ત્વની છે. જો 10 વર્ષ પણ નક્કી કરી શકાય, 5 વર્ષ પણ નક્કી કરી શકાય, 2 વર્ષ પણ નક્કી કરી શકાય, એ આપણી ઉપર આધાર રાખે છે. એવો કોઈ નિયમ નથી કે તમારે એટલા જ લેવાના એમ. પણ તમે જે એકવાર અંક બરાબર ડિસ્ટન્સ નક્કી કરો છો કે 2-2 વર્ષ વચ્ચેનો ગાળો કે 5-5 વર્ષ વચ્ચેનો ગાળો કે 10-10 વર્ષ વચ્ચેનો ગાળો 1 ઇંચ કે 2 ઇંચ બરાબર, તો પછી દરેક વખતે એ યોગ્ય માપ જળવાઈ રહેવું જોઈએ સંપૂર્ણ આલેખ પૂરો થાય ત્યાં સુધીનો. તો આવી રીતના સ્કેલ માપની પસંદગી પણ કાળજીપૂર્વક કરવામાં આવે છે. તો આવા મુખ્ય 3 બાબતો યાદ રાખજો: વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન, સ્વતંત્ર અને પરતંત્ર ચલ અને સ્કેલ માપની પસંદગી કરવી. આ 3 મુખ્ય મુદ્દા એ તમારે આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવા પડે છે. ત્યાર પછીનો હવે પોઈન્ટ છે આલેખ કેવી રીતના દોરાય છે એની રજૂઆત આપણે સમજશું. તેની માટે એના 3 પ્રકારો છે એ પણ ઝડપથી આપણે સમજી લઈએ.
તો આંકડાકીય માહિતીને કે આકૃતિને આલેખમાં વિવિધ સ્વરૂપે દર્શાવી પણ શકાય છે. બે ચલો વચ્ચેના સંબંધોને બિંદુઓ દ્વારા અને બિંદુઓને જોડતી આ રેખા દ્વારા પણ દર્શાવાય છે, ત્યારે રેખીય આકૃતિ બને છે. કે બે ચલો વચ્ચે સંબંધ હોય તેને બિંદુઓ દ્વારા અને બિંદુઓને જોડતી રેખા દ્વારા એને પોતે દર્શાવવામાં આવે છે, એને રેખીય આકૃતિ કહેવામાં આવે. દાખલા તરીકે માંગ રેખા, તમે બિંદુઓ દર્શાવી દો, એ બિંદુઓને આધારે એના ઉપર બરોબર લાઈન તમે દોરો એટલે રેખીય આખી આકૃતિ તૈયાર થાય છે, એને માંગ રેખા પણ કહેવામાં આવે છે. હાલમાં કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગને કારણે આંકડાકીય માહિતીને આલેખમાં રજૂઆત આકર્ષક રીતે થઈ શકે છે અને આ આલેખોમાં પણ વૈવિધ્ય લાવી શકાય છે. સરળતાપૂર્વક સમજૂતી માટે આપણે ત્રણ પ્રકારની રજૂઆત અહીં આપી છે: સ્તંભ આકૃતિ, પાસ પાસેની સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. તો એમાં પહેલો મુદ્દો આપણે લઈએ છીએ સ્તંભ આકૃતિ. આકૃતિમાં આધારિત ચલ ઊભી ધરી ઉપર આપવામાં આવી હોય છે, સ્વતંત્ર ચલ આડી ધરી ઉપર આપવામાં આવે છે અને તેના પરિવર્તનનો સમયનો ગાળો પણ નક્કી થાય છે. જુઓ, આ યાદ રાખજો કે આડી ધરી ઉપર એ સ્વતંત્ર ચલ લેવાનો, જેમાં દેશ, વર્ષ જેવી માહિતી તમને આપવામાં આવી હોય તે ત્યાં લેવાની છે, અને ઊભી ધરી ઉપર એ તમારે પરતંત્ર ચલ છે એના આંકડાકીય માહિતીઓ તમારે ત્યાં લેવાની છે. જેની માટે અહીંયા આપણને ઉદાહરણ પણ તમને આપ્યું છે, સરસ મજાનું આપ જોઈ શકો છો અહીંયા કે ઘઉંનું દર વર્ષે ઉત્પાદન કેટલું થયું તેના આંકડા આપણી પાસે હોય તો સ્તંભ આકૃતિ તે દર્શાવી શકાય છે. તો બાજુમાં તમને કોષ્ટક એક આપેલું છે, જુઓ કે વર્ષ અને ઉત્પાદન ઘઉંનું આપેલું છે. તો 1970-71માં ઉત્પાદન લાખ ટનમાં તમને આપ્યું છે. જુઓ, 70-71માં કેટલું છે? 23.8 લાખ ટન. 80-81માં ઉત્પાદન કેટલું આપ્યું છે? 36.3 લાખ ટન. 90-91માં 55.1 લાખ ટન. 2000-2001માં 69.7 લાખ ટન અને 2010-11માં 86.9 લાખ ટન. આવી રીતના તમને આપ્યું છે. તો હવે અહીંયા પહેલો પ્રશ્ન આપણને મનમાં એ થવો જોઈએ કે એક્સ ધરી અને વાય ધરી ઉપર કઈ માહિતી લેવી. તો અહીંયા એક્સ ધરી અને વાય ધરી ઉપર કઈ માહિતી લેવી, તો તમારે પ્રથમ ચરણનો આલેખ બતાવવાનો છે. આપ જોઈ શકો છો એક્સ ધરી અને વાય ધરી આલેખમાં આવી રીતના દોરવાની છે, જેમાં એક્સ ધરી ઉપર વર્ષ, કોઈ દેશની લગતી માહિતી હોય, કોઈ વરસાદને લગતી માહિતી હોય તો એ તમારે બતાવવાની છે. જ્યારે એની સામે ઉત્પાદનના આંકડાકીય માહિતી છે, તમે 23.8, 36.3, 55.1 એ બધા આંકડાઓ એ યોગ્ય રીતે ગોઠવીને તમારે વાય ધરી ઉપર બતાવવાના રહેશે. તો સૌથી પહેલાં વર્ષ તમે જોઈ શકો છો આલેખમાં નીચે તમને એક્સ ધરી ઉપર બતાવેલા છે.
તો હવે ડિસ્ટન્સ તમારે યોગ્ય રાખવું જોઈએ. તો એક્સ ધરી ઉપર તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે, બરોબર, એક એક સ્તંભ પોતે વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવેલા છે. અને વાય ધરી ઉપર સૌથી નાનામાં નાનો અંક 23.8 છે અને મોટા મોટો અંક, બરોબર, ઉત્પાદનનો 86.9 છે. તો 10 10ના અંતર, બરોબર, એટલે ઉત્પાદનના લાખ ટનમાં લીધેલું છે. તો 1 સેમી બરાબર 10, એ 10 ઉત્પાદનનું ટન લીધેલું છે લાખોમાં. તો 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 ને 100 એવી રીતના લીધું છે. તો 70 71માં 23.8 આપ્યું છે. તો જુઓ, 20થી ઉપર તમે જોઈ શકો છો કે એમાં તમને જે આલેખ ગ્રાફ પેપર તમે લેશો એમાં તમને નાની નાની લાઈનો તમને આપી હશે. તો એ 1 સેમીની એટલે કે 1 ઇંચની જે લાઈન હશે, બરોબર, એમાં તમને 10, બરોબર, એટલે કે નાની નાની લાઈનો તમને આપી હશે. તો 23.8 કીધા એટલે એમાં ત્રણ લાઈન લેવાની 20થી ઉપર, 21, 22 ને 23, ત્યાં તમારે એને બતાવી દેવાના. એવી જ રીતના 80 81માં તમને 36.3 તમે જોઈ શકો છો. તો એ પ્રમાણે તમારે, બરોબર, 30થી ઉપર 31, 32, 33, 34, 35 ને 36, બરોબર, એટલે કે 30 બતાવ્યા છે, એનાથી ઉપરનું 1 સેમીનું જે ખાનું છે એમાં છઠ્ઠી લાઈને તમારે ત્યાં બતાવવાનું. એવી રીતના 55.1, તો 50થી ઉપર કેટલી લાઈન લેશો? હવે વિચારો તો 5 લાઈન, સરસ. ત્યાર પછી 2000 2001માં 69.7 છે, તો વિચારો તો 60થી ઉપર કેટલી લાઈન લેવાની? 9, અથવા 70 થાય તો એનાથી નીચેની એક લાઈન લઈ લો, થઈ જાય 69. એવી જ રીતના 2010 11માં 86.9 છે, તો તમે વિચારો તો 80થી ઉપર કેટલામી લાઈન? છઠ્ઠી લાઈન, સરસ. આવી રીતના તમે આલેખ બતાવી શકો છો. ઉપર જો તમને સ્કેલ માપ આપેલું છે, એટલે કે પ્રમાણ માપ. એક્સ અક્ષ ઉપર આપણે શું લીધું છે? વર્ષ. અને વાય ધરી ઉપર એટલે શું લીધું છે? તો 0.5 સેમી બરાબર 10 ટન. તો આવી રીતે તમે આલેખ દોરી શકો છો. આ જે આલેખ આપવામાં આવ્યો છે સ્તંભ આલેખ છે, જેમાં એક એક સ્તંભ તમને દોરીને આપવામાં આવ્યા છે. હવે બીજો આલેખ આપણે સમજશું, જેનું નામ છે પાસ પાસેનો સ્તંભ આકૃતિ. પાસ પાસેમાં શું હોય કે એક સ્તંભની બાજુમાં જ બીજો સ્તંભ તમને દોરવાનો હોય છે, તો એને શું કહેવાય છે? પાસ પાસેનો સ્તંભ આલેખ કહેવામાં આવશે. જ્યારે સ્વતંત્ર ચલ એક અને આધારિત ચલ બે કે તેથી વધારે હોય તો પાસ પાસેની સ્તંભ આકૃતિ સારી રીતે માહિતીને રજૂ કરે છે. દાખલા તરીકે ભારતમાં અક્ષર જ્ઞાનનો વધારો, જેમાં સમયનું પરિબળ એક જ છે અને બદલાતા ચલમાં સ્ત્રી સાક્ષરતા દર અને પુરુષ સાક્ષરતા દર, કુલ સાક્ષરતા દર એમ ત્રણ બાબતો તમને અહીં રજૂ કરીને આપવામાં આવેલી છે. તો જુઓ, વર્ષ એટલે કે સ્વતંત્ર ચલ એક આપ્યું, પણ એને આધારે સંકળાયેલું પરતંત્ર ચલ છે ત્રણ બાબતનું આપ્યું, પુરુષ, સ્ત્રી અને બંનેનો કુલ ટોટલ. તો આ ત્રણ બરોબર સ્તંભ તમારે સાથે જોડવા પડશે.
તો આપણે આલેખ જોઈએ એ પહેલાં આપણે કોષ્ટક એકવાર જોઈ લઈએ. વર્ષ 1951માં જુઓ, ગુજરાતમાં સાક્ષરતામાં પુરુષોનું પ્રમાણ કેટલું? તો 30.17 અને સ્ત્રીઓનું પ્રમાણ 12.79. કુલ કેટલું થયું? 21.09. 61માં એ પ્રમાણે પુરુષ અને સ્ત્રીઓનું પ્રમાણ અને કુલ પ્રમાણ તમે જુઓ, એ પ્રમાણે ઠેઠ 2011 સુધી તમને આંકડા આપેલા છે. તો આ ગુજરાતમાં અક્ષર જ્ઞાનના પ્રમાણની માહિતી તમને આપી છે. તો નીચે આલેખ આપણે જોઈએ. તો એક્સ ધરી ઉપર એ તમે એક્સ ધરી ઉપર તમે વર્ષની માહિતી તમારે લેવાની છે અને વાય ધરી ઉપર એ તમારે સ્ત્રી, પુરુષ અને કુલનું અક્ષર જ્ઞાનનું ટકાવારી પ્રમાણ તમારે લેવાનું છે. તો આ પ્રમાણે તમને આખી આલેખની માહિતી તમને આપવામાં આવી છે. તમે જોઈ શકો છો કે 1951, 1961, 1971, 1981, 91, 2001, 2011 એ આંકડા વર્ષના એક્સ ધરી ઉપર લીધેલા છે. જ્યારે સાક્ષરતાના ટકાવારી આંકડા એ કઈ ધરી ઉપર લીધા છે? વાય ધરી ઉપર. તો આવી રીતના આપણે ગોઠવવાના જોઈએ. તો કોષ્ટકમાં આપણને પોઈન્ટમાં આંકડા આપ્યા છે, પણ આપણે જે વાય ધરી ઉપર બતાવવો છે આંકડા એ આપણી રીતના વ્યવસ્થિત રીતે ગોઠવીને પૂર્ણાંકમાં પોઈન્ટ વિનાના તમારે બતાવવાના. એ પછી 10 10 10ના અંકે તમે લો કે 5 5ના અંકે તમે લઈ શકો છો. તો આવી રીતના તમારે પુરુષ અને સ્ત્રીનું અને કુલનું ટકાવારી પ્રમાણની બરોબર આંકડાકીય માહિતી રજૂ કરવાની છે, જે આલેખ દ્વારા તમે રજૂ કરી શકો છો. ત્યાર પછી ત્રીજો તમને આલેખ અને છેલ્લો તમને જે આલેખ આપવામાં આવ્યો છે, વૃત્તાંશ આકૃતિ. તો સમગ્ર વર્તુળ એક સમષ્ટિ છે અને તેના ભાગ એક બાબત છે એમ દર્શાવાય છે, ત્યારે વૃત્તાંશ આકૃતિ બને. વૃત્તાંશ એટલે વર્તુળનો અંશ કહેવાય. વૃત્તાંશ એટલે શું કહેવાય છે? વર્તુળનો અંશ. આખું વર્તુળ 360 અંશનું હોય છે. એ 360 અંશને તમારે આંકડાકીય માહિતીને આધારે તમારે એટલે કે બતાવવાનો છે. અહીંયા તમારે એક્સ ધરી કે વાય ધરી એવી કોઈ રજૂઆત કરવાની હોતી નથી. અહીંયા તમને એક ઉદાહરણ પણ આપ્યું છે કે ભારતની રાષ્ટ્રીય આવકમાં ત્રણ મહત્ત્વના ક્ષેત્રોનો ફાળો તમને આપવામાં આવ્યો છે: ખેતી ક્ષેત્ર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. તો સૌથી પહેલાં તો તમારે અહીંયા જે ટકાવારી આંકડાકીય માહિતી આપીશ અને અંશ માપમાં તમારે બરોબર ફેરવવાની, એની માટેનું સૂત્ર છે કે જે તમને પેટા એટલે કે જે ટકાવારી આપી, પેટા ટકાવારી છેદમાં કુલ ટકાવારી ગુણ્યા 360. આ સૂત્રને ધ્યાનમાં રાખીને તમારે અંશ માપમાં ફેરવવાનું. માની લો અહીંયા તમને 13.9 આપેલા છે, તો 13.9 ગુણ્યા 360 ભાગ્યા 100 તમારે કરવાના, બરોબર? એટલે તમને અંશ માપમાં મળી જશે. એવી રીતના 26.2 ગુણ્યા 360 ભાગ્યા 100, 59.9 ગુણ્યા 360 ભાગ્યા 100 કરતાં તમને અંશમાપ મળશે. અને એ અંશમાપ તમારે જે મળે છે એ તમે બરોબર વ્યવસ્થિત રીતે વૃત્તાંશમાં મૂકીને આલેખ આ તમે દોરી શકો છો. તો આવી રીતના સ્તંભ આલેખ, પાસપાસનો સ્તંભ આલેખ અને વૃત્તાંશ આકૃતિ એ તમારે આલેખ કે આકૃતિમાં પૂછાઈ શકે. 5 માર્કમાં આ પ્રશ્ન આવશે. આ યાદ રાખજો મિત્રો. આને પુનરાવર્તન કરો સતત, બરોબર તમે તૈયાર કરો અને જાતે આલેખ બરોબર દોરો અને પ્રેક્ટિસ કરો, જેથી તમને વધુને વધુ આવડી શકે. અસ્તુ.